એ દાદા છે સેમ આય આઈ ઓય દે ફારે દે શાંતજી મંતજી બેલા તી કે અમે આજ કે તમે લલ્લા ઈ દિ કે લોગા ઓય ચોર કાકા લે રી મસ્ત જાય કે ની કે રે ભગેશ કે લા ઉઠ સુ ઉઠ સુ મને ઉઠી દે ઓય જા તો રખી ના હા કુત બોલા દે દિગીર કુજે કુજે લો દે આમથે દે અમાર ક દે કે અમાર ક દે કે કવળલે એ તો આરાખ હર્વેસ્ટ કરું ચાઉં કરા માસ્ટા બાઈસ છોકડા ડડ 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 એય એય માતાડા બાઈસ છોકડા માસ્ટા તો ઓરે કીદારો ઓર માસ્ટા હે રે એનું કી થાય ના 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 ઓલા કુચીતા બેરા કુતલે લઈ જવાનો માલે માસા લઈબો ગા આય દે નિયાલા બરો યાદ બોજે ને બોલર હો ને હા બોલર જ દર્દ તીકમો કે ના બોજાર મા

પાલન આરે સાતુ બુજારી મારી મને ભાડાઈ જમ ઓ તો બળ જાય કે દુતો નઈ એ ઊંચે ઊંચે માસ ઊંચે ઊતરસે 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 કોના માછલી ન તો કો ધમ તો સુરીરો બોચરે માસ મેલા બેકી આઈ માસ તો કા માસ કા માસ કા માસ કા માસ નઈ ઉસ કે દુરિયા આ હાલો કરો તુનો માસ કા દામ ગા ગા બરો બરો રાતા ઈબત દોયલો હે પેલા કાજા તા મો આરે દે મોશી જગા તા પર જગા અલ સળસ દરી દરી દરી